નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસા પહેલાની હવે છેલ્લી રાત છે. જી હા મિત્રો, જણાવી દઈએ તો ચોમાસું હવે એન્ટ્રી લેવા જઈ રહ્યું છે ગુજરાત ઉપર. હવે મિત્રો, આજની રાત છેલ્લી રહેવાની છે. આવતીકાલે તમે ઉઠશો એટલે મિત્રો ખાસ કરીને ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થતી જોવા મળવાની છે. તેની વચ્ચે જુદી જુદી આગાહીઓ આવી રહી છે. હવામાન ખાતા તરફથી જુદા જુદા વેધર મોડલો જાહેર કરવામાં આવી રહ્યા છે. તેના વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાંતે જણાવ્યું છે કે બાર જૂનથી ગુજરાતમાં વિધિગત રીતે ચોમાસું બેસવાનું છે. હાલ અત્યારે મિત્રો મુંબઈ અને મહારાષ્ટ્રના વિસ્તારો સુધી ચોમાસું પહોંચ્યું છે અને પંદર તારીખ બાદ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. બાર અને તેર તારીખ દરમિયાન મિત્રો ગુજરાતમાં જે છે શરૂઆતનો વરસાદ ગુજરાતમાં શરૂ થશે ચોમાસાનો, અને આ વરસાદ ચૌદ તારીખથી મિત્રો સ્પીડ પકડવાનો છે. ચૌદ, પંદર, સોળ, સત્તર અને અઢાર આ પાંચ દિવસ દરમિયાન મિત્રો ગુજરાતમાં જે છે તે દસ દસ ઇંચના પણ વરસાદ પડી શકે તેવી પણ આગાહી છે, કારણ કે અત્યારે મહારાષ્ટ્રમાં દસ થી બાર ઇંચના વરસાદો થઈ રહ્યા છે અને તે જ સિસ્ટમ મિત્રો લગાતાર ગુજરાત તરફ આગળ વધી રહી છે, જેને લઈને ગુજરાતમાં તારીખ તેર થી લઈને અઢાર જૂન સુધી ભારે વરસાદની આગાહી છે અને ઓફિશિયલી વરસાદનો પહેલો રાઉન્ડ પણ આ તેર થી લઈને ઓગણીસ તારીખ વચ્ચે રહેવાનો છે, જેની શરૂઆત બાર જૂનથી ગુજરાતમાં થઈ જવાની છે, જેને લઈને ચોમાસાના શ્રી ગણેશ ગુજરાતમાં હવે થવા જઈ રહ્યા છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો ખાસ કરીને ગુજરાત સરકારે મોટો આદેશ આપ્યો છે, મોટી જાહેરાત કરવામાં આવી છે. દરેક ગુજરાતીઓ ખાસ જોઈ લેજો મિત્રો, દેશમાં છેલ્લા અગિયાર વર્ષથી જે છે તે ખાસ કરીને ભાજપ સરકાર છે તેને લઈને સી આર પાટીલ અને ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. તેમાં મોટી જાહેરાત થઈ. તેમણે મિત્રો જણાવ્યું કે છેલ્લા અગિયાર વર્ષથી જે છે તે વિકાસશીલ સરકાર અત્યારે અસ્તિત્વમાં છે. કેન્દ્રમાં મોદી સરકારે આજે અગિયાર વર્ષ પૂર્ણ કર્યા છે, એટલે કે બે હજાર ચૌદની સાલની જે છે તે ભારતની અંદર જે છે તે કેન્દ્રમાં મોદીની સરકાર આવેલી છે બે હજાર ચૌદની, અને આ સરકાર ગુજરાતમાં ભાજપે એક મોટો કાર્યક્રમ યોજ્યો હતો. ત્યાં મિત્રો કમલમ ખાતે એક મિત્રો પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલ દ્વારા. તેમણે જણાવ્યું કે છેલ્લા જે અગિયાર વર્ષથી ભાજપની સરકાર જે અસ્તિત્વમાં છે ભારતમાં, તેને લઈને મોટું પરિવર્તન જોવા મળ્યું છે અને ભારત દેશનો જે છે તે ડબલ એન્જિન રીતે ખૂબ જ આગળ વિકાસ થયો. સાથે જ મિત્રો સી આર પાટીલ અને ભૂપેન્દ્ર પટેલે વધુમાં પણ એક માહિતી ઉમેરી. તેમણે જણાવ્યું કે છેલ્લા અગિયાર વર્ષમાં દેશની અર્થવ્યવસ્થા મજબૂત બની છે. દેશ અત્યારે ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા તરફ આગળ વધી રહ્યો છે. પચીસ કરોડ લોકોને ગરીબી રેખામાંથી મોદી સરકારે બહાર કાઢ્યા છે. ગરીબોને મફત પૌષ્ટિક આહાર આપવાનું પણ સરકાર અત્યારે કામ કરી રહ્યું છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના સહિતની મિત્રો જે યોજના છે તેમાં ગરીબો માટે ખૂબ જ સહાય મળી છે, જેથી ગરીબી રેખામાંથી લોકો બહાર આવી રહ્યા છે. હર ઘર જળ યોજના અંતર્ગત પંદર પંદર કરોડ પરિવારોને ઘરે જે છે તે પાણી પહોંચ્યું છે. છેલ્લા અગિયાર વર્ષની અંદર ખેડૂતોને પણ પોષણક્ષમ સારા ભાવો, ટેકાના ભાવો પાકના મળ્યા છે મોદીના નેતૃત્વની અંદર.
સાથે જ ખેતીની અંદર જે સતત ભાવમાં વધારો થયો છે, બીજા નંબર ઉપર જે ખેડૂતોને Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત જે છ હજાર રૂપિયાના વર્ષે હપ્તા આપવામાં આવે છે, તો આ બધી જ વસ્તુઓને લઈને મિત્રો દેશનો ખેડૂત અને ગરીબ આગળ વધ્યા છે તેવું મિત્રો ભૂપેન્દ્ર પટેલ દ્વારા કહેવામાં આવ્યું. અગિયાર વર્ષ પૂર્ણ થયા સરકારને તેના ઉપર મિત્રો આ દરેક વાતથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં અને તમારું શું કહેવું છે જરૂર કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને શું પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થશે, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ખાસ કરીને ગુજરાતની અંદર પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડવાની ઘણા બધા લોકો માંગ કરી રહ્યા છે, કારણ કે સો રૂપિયાને પહોંચવા આવ્યો છે આંકડો. તેની વચ્ચે મોટા સમાચાર, આંતરરાષ્ટ્રીય બજારમાં અત્યારે હાલ કાચા તેલના ભાવમાં વધઘટ થઈ રહી છે. પાછલા દિવસોની સરખામણીમાં આજે એટલે કે મિત્રો ખાસ કરીને આજે વાત કરીએ તો આજરોજ ક્રૂડ ઓઇલના ભાવમાં ફેરફાર જોવા મળ્યો છે. આ આધાર ઉપર દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ નક્કી થતા હોય છે. જોકે મિત્રો છેલ્લા ઘણા બધા દિવસોથી ક્રૂડ ઓઇલના ભાવ ઘટી રહ્યા હતા, ત્યારે દરેકે દરેક લોકોને એવી આશા હતી કે ક્રૂડ ઓઇલના ભાવ ઘટી રહ્યા છે, જેને લઈને પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટશે. ઘણા બધા લોકોએ તો એવી જાહેરાત પણ કરી હતી કે દસ દસ રૂપિયાનો ભાવ ઘટાડો થઈ શકે. જોકે મિત્રો તમને જણાવી દઈએ તો લાંબા સમયથી રાષ્ટ્રીય સ્તરે તેલના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી, તેને લઈને ભવિષ્યમાં પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થાય તેવી અત્યારે કોઈ શક્યતા દેખાતી નથી, કારણ કે ઘણી વખત ક્રૂડ ઓઇલના ભાવ પણ ઘટ્યા છે, છતાં પણ પેટ્રોલના ભાવ ઘટાડો ડીઝલમાં પણ કે પેટ્રોલમાં કરવામાં આવ્યો નથી, જેને જોતા એવું લાગી રહ્યું છે કે ભવિષ્યમાં પણ કરવામાં આવશે તેવું લાગતું નથી. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને હવે ભારતની અંદર અમેરિકા જેવા મજબૂત અને ચોખ્ખા રોડ બનાવવામાં આવશે, મોટી જાહેરાત કરવામાં આવી. કેન્દ્રીય મંત્રી નીતિનભાઈ ગડકરીએ સોમવારે જણાવ્યું કે છેલ્લા દાયકામાં એટલે કે છેલ્લા દસ વર્ષમાં રસ્તાઓ અને હાઈવેની સ્થિતિમાં ઘણો બધો સુધારો થયો છે. આગામી બે વર્ષની અંદર ભારતના રસ્તાઓ અમેરિકાની સમકક્ષ જોવા મળશે તેવું પણ નીતિન ગડકરીએ જણાવ્યું. ગડકરીએ મિત્રો કહ્યું કે અમેરિકાના કેટલાક લોકો મને મળ્યા છે અને કહ્યું છે કે આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તેમના કરતા વધારે સારું છે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે તેમની સરકાર દ્વારા બનાવવામાં આવેલા જે સારા રસ્તાઓએ ભારતમાં લોજિસ્ટિક ખર્ચ એટલે કે ઉત્પાદનો અને સેવાઓના પરિવહન સંબંધિત તમામ ખર્ચ ઘટાડ્યા છે અને ખાસ આગામી બે વર્ષમાં હવે ભારતના રસ્તાઓ જે છે તે અમેરિકાની સમકક્ષ બનાવવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધું, ખાસ કરીને મોટા સમાચાર આવી રહ્યા છે. હવે વર્ષે મળશે સાઠ હજાર રૂપિયાની અને દર મહિને પાંચ હજાર રૂપિયાની સહાય પરિવાર દીઠ ઘર દીઠ મળવા પાત્ર થશે. જ્યાં મિત્રો આ યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં અઢારથી ચાલીસ વર્ષની વયના તમામ બેંક ખાતા ધારકો માટેની આ યોજના છે. આ યોજના મિત્રો એવા લોકો માટે છે કે જેઓ આવકવેરા ચૂકવતા નથી અને યોગદાન પસંદ કરેલી પેન્શન રકમને અંદર લાભ લઈ શકે. એટલે કે મિત્રો આ યોજનામાં તમારે કશું કરવાની જરૂર નથી, માત્ર ને માત્ર નજીવી રકમ એટલે કે સો થી બસો રૂપિયા જેટલું પ્રીમિયમ તમારે અટલ પેન્શન યોજનામાં ભરતું રહેવું પડશે. અને આ પ્રીમિયમ જ્યારે મિત્રો તમે જે છે તે સાઠ વર્ષના થશો ત્યારબાદ મિત્રો ઘરે બેઠા તમને પૈસા મળશે, કારણ કે આ ઉંમર બાદ ઘણા બધા વડીલોને પૈસાની જરૂરિયાત હોય છે અને પોતે મિત્રો કોઈ નોકરી કરી શકતા નથી. જેથી અત્યારે જ્યારે મિત્રો તમારા હાથ પગ ચાલે છે, તમે નોકરી કરી રહ્યા છો, ત્યારે નજીવી રકમ દર મહિને સોથી બસો રૂપિયા તમારે જમા કરતા રહેવાના રહેશે પ્રીમિયમ રૂપે. ત્યારબાદ સાઠ વર્ષની ઉંમર બાદ તમારે ઘરે બેઠા કશું કર્યા વગર તમારા બેંક ખાતામાં પાંચ હજાર રૂપિયા પેન્શન રૂપે જમા કરવામાં આવશે અને વર્ષે સાઠ હજાર રૂપિયાની સહાય મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો પાકિસ્તાનને આપવામાં આવતું પાણી હવે દેશના ખેડૂતોને મળવા પાત્ર થશે. જ્યાં મિત્રો જણાવી દઈએ તો ભારત પાકિસ્તાન વચ્ચે જે નાનકડું યુદ્ધ મે મહિનામાં યોજાયું હતું, એટલે કે ગયા મહિનામાં થયું હતું, ત્યારબાદ ભારતે મિત્રો નિર્ણય લીધો હતો કે સિંધુ નદીનું જે પાણી છે તે પાકિસ્તાનને રોકવામાં આવશે, જેથી પાકિસ્તાનમાં અત્યારે ભૂખમરા જેવી પરિસ્થિતિ છે, પાણીને લઈને ત્યાંના ખેડૂતો વલખા મારી રહ્યા છે. તેની વચ્ચે ભારતના ખેડૂતોને હવે ખુશખબર મળી છે. કૃષિ મંત્રીએ જણાવ્યું કે મોદી સરકારે હવે મિત્રો અન્યાયને સમાપ્ત કર્યો છે. પાકિસ્તાનને આપવામાં આવતું હવે ભારતના પાકિસ્તાનને જે પાણી આપવામાં આવતું તે હવે ભારતના લોકો જ વાપરશે. આ પગલાથી મિત્રો કૃષિ અને ગામડાના વિકાસની મજબૂતી થશે. સાથે જ તેમણે કહ્યું કે ભારત હવે પોતાના જલ સંસાધનો ઉપર સંપૂર્ણ હક ખેતી અને પાણી યોજનાઓ માટે તેનો ઉપયોગ કરશે. આ માત્ર નીતિમાં ફેરફાર નથી પણ એક નવા યુગનો આરંભ છે તેવું પણ કહેવામાં આવ્યું, કારણ કે જે પાણી પાકિસ્તાન વાપરતું હતું તે હવે દેશનો ખેડૂત વાપરશે, જેથી દેશના ખેડૂતને સારો પાક મળશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને કેન્સરની દવાઓ હવે જે છે તે અગિયાર હજાર રૂપિયામાં મળવા પાત્ર થશે. દરેક લોકો માટે મોટી ખુશખબર આવી રહી છે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો કેન્સરનો રોગ જે છે તે જાનલેવા રોગ છે અને અત્યારે મિત્રો ઘણા સમયથી આના કેસોમાં પણ વધારો થઈ રહ્યો છે, કારણ કે મિત્રો અત્યારનું યુવાધન જે છે તે ખાસ કરીને કેટલાક એવા દ્રાવ્ય એવા દ્રાવક દ્રવ્યો મિત્રો અત્યારે ગ્રહણ કરી રહ્યા છે, જેમ કે તમાકુ, નિકોટિન જેવી વસ્તુઓ લઈ રહ્યા છે, જેને કારણે કેન્સરમાં અત્યારે નોંધપાત્ર વધારો થયો છે. અને ખાસ કરીને મિત્રો આ એક એવો રોગ છે કે જેની સારવાર લેવા પણ તમે જો જાવશો તો તમને લાખો રૂપિયાની જરૂર પડતી હોય છે. તેની વચ્ચે હવે રાહતભર્યા સમાચાર. કેન્સર મિત્રો જે જીવલેણ રોગ છે તેની સારવાર હજુ પણ ખર્ચાળ અને લાંબી છે, પરંતુ હવે મિત્રો તેમાં એક રાહત મળી છે. કેન્સરના જીવલેણ રોગનો ઇલાજ માત્ર અગિયાર હજાર રૂપિયામાં હવે થઈ શકશે. ચીની વૈજ્ઞાનિકોએ મિત્રો એક નવી ટેકનોલોજી વિકસાવી છે જેને એન એન્કોગ્લિટિક વાયરસ થેરાપી કહેવામાં આવે છે અને આ એન્કોગ્લિટિક જે થેરાપી છે મિત્રો તે માત્ર ને માત્ર કોઈ પણ પૈસા વગર માત્ર અગિયાર હજાર રૂપિયામાં જે છે તે મળવા પાત્ર થશે. અને આ ટેકનિક માત્ર ખતરનાક કેન્સર ગાંઠોને દૂર કરવાની ક્ષમતા નથી ધરાવતી, પરંતુ શરીરની રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે, સક્રિય કરે છે, જેથી મિત્રો કેન્સરના દર્દીઓને લાખો કરોડો ખર્ચવાની જરૂરિયાત નહીં પડે. જો મિત્રો આ પદ્ધતિ ભારતમાં પણ એન્ટ્રી લેશે તો માત્ર અગિયાર હજારમાં સારવાર બની શકશે. વાત કરીએ તો મોટા સમાચાર આવી રહ્યા છે. કોરોનાએ ગુજરાતમાં મચાવ્યો ફરી એકવાર હાહાકાર. જ્યાં મિત્રો છેલ્લા પંદર દિવસથી જે છે તે ગુજરાતમાં લગાતાર કોરોના કેસો વધી રહ્યા છે, તેને લઈને મોટી ભયંકર પરિસ્થિતિ બની શકે તે પહેલા મિત્રો જે છે તે કંટ્રોલ કરવો પડશે, કારણ કે સ્થિતિ જે છે તે બેકાબુ બનતી જઈ રહી છે.
વાત કરીએ તો મિત્રો, રાજ્યમાં કોરોના હવે બેકાબુ બની રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને પંચ્યાસી નવા કેસો નોંધાયા અને આ નવા કેસોની સાથે મિત્રો હવે કોરોનાનો આંકડો ગુજરાતમાં એક હજારને પાર થઈ ચૂક્યો છે. ટોટલ અત્યારે ગુજરાતની અંદર એક હજાર ને સાત જે છે તે મિત્રો કોરોનાના કેસો નોંધાયેલા છે. અર્થાત મિત્રો છેલ્લા ત્રણ દિવસમાં જોઈએ તો છેલ્લા ત્રણ દિવસમાં જ કોરોનાએ એક હજારનો આંકડો જે છે તે વટાવ્યો છે, કારણ કે છેલ્લા ત્રણ દિવસથી લગાતાર સો ઉપર કેસો જે છે તે મિત્રો ગુજરાતમાં નોંધાઈ રહ્યા છે. ભારતની મિત્રો વાત કરીએ તો ભારતમાં પણ મિત્રો છ હજારથી વધારે કેસો થઈ ચૂક્યા છે, જેમાંથી બત્રીસ કોરોનાના દર્દી જે છે તે અત્યારે ગુજરાતમાં હોસ્પિટલમાં છે. નવસો ને અડતાલીસ દર્દીઓ જે છે તે મિત્રો હોમ આઇસોલેશન હેઠળ સારવાર લઈ રહ્યા છે અને એમાંથી ત્રણથી ચાર જેટલા દર્દીઓનું મિત્રો મોત પણ નીપજી ચૂક્યું છે છેલ્લા એક મહિનાની અંદર. એટલે કે કોરોનાનો આંકડો એક હજારને પાર થઈ ચૂક્યો છે. એટલે હવે સ્થિતિ જે છે તે ગંભીર બને તે પહેલા કંટ્રોલમાં લેવી જોશે, કારણ કે મિત્રો આ જે આંકડાઓ વધી રહ્યા છે તે ભવિષ્યમાં જે છે તે ખતરો બની શકે, કારણ કે આ જ રીતના બે હજાર વીસમાં પણ કોરોનાની શરૂઆત થઈ હતી અને ત્યારબાદ મિત્રો જે થયું છે તે આપણે બધા જાણીએ છીએ. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને હવે કોઈ પણ લોકોના બહાના ચલાવી લેવામાં આવશે નહીં. ભૂપેન્દ્ર સરકાર થઈ ગઈ એક્ટિવ. જ્યાં મિત્રો તમને જણાવી દીધું ખાસ કરીને હવે ગુજરાતના નાગરિકોને મોટી ભેટ મળવા પાત્ર થશે. હવે રાજ્યના લોકોના દરેકે દરેક કામમાં કોઈ પણ બહાના ચાલશે નહીં. પહેલા મિત્રો ઘણી વખત એવું થતું હતું કે તમે કોઈ પણ પ્રકારના સરકારી કામો કરવા માટે જાઓ ત્યારે મિત્રો તમને બહાના આપવામાં આવતા હતા અને મિત્રો કહેવામાં આવતું હતું કે સાહેબ અત્યારે મિટિંગમાં છે, એટલે કે તમે કોઈ પણ સરકારી કચેરીઓ જાઓ ત્યારે મિત્રો તમને એવા બહાના આપવામાં આવતા હતા કે અત્યારે સરકારી કર્મચારીઓના સાહેબો મિટિંગમાં છે. તેવા મિત્રો અરજદારોને હવે અવારનવાર અપાતા જવાબો હવે નહીં આપી શકાય, કારણ કે ગુજરાત સરકારે મોટી બેઠક બોલાવી હતી અને તેમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મિટિંગ પહેલા અને મિટિંગ દરમિયાન અને મિટિંગ પછી શું કરવું જોઈએ તેને લઈને જાહેરાત કરવામાં આવી છે. ચૌદ મુદ્દાની આ ગાઈડલાઈન જણાવવામાં આવી, જેમાં જણાવવામાં આવ્યું છે કે કોઈ પણ કિસ્સામાં એક કલાકથી વધારે મિટિંગ ના ચાલવી જોઈએ. એટલે કે મિત્રો હવે જે છે તે કોઈ પણ સરકારી કચેરીઓમાં જે છે તે મિટિંગના બહાના ચાલશે નહીં. પહેલા મિત્રો કર્મચારીઓ જે છે તે મિત્રો આળસમાં કામ ના કરવું હોય તો મિટિંગના બહાના મારીને લોકોને છેતરતા હતા અને બહાના મારતા હતા, તે બહાના હવે ચાલશે નહીં. દરેકે દરેક લોકોના કામો જે છે તે હવે સરળતાથી થઈ જશે. હવે કર્મચારીઓના બહાના ચાલશે નહીં. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ગુજરાતમાં દસ હજાર ને પાંચસો નવા કેમેરાઓ લગાવવામાં આવશે. ખાસ દરેક લોકો સાવધાન થઈ જજો. જ્યાં મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકાર હવે વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુ અંતર્ગત વધુ દસ હજાર પાંચસો કેમેરા લગાવશે તેવો નિર્ણય થોડા દિવસો પહેલા લેવામાં આવ્યો હતો. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો આ જે કેમેરાઓ છે તે ખાસ કરીને ચોપન જેટલા ગુજરાતના જુદા જુદા શહેરોમાં લગાવવામાં આવશે. તેમાં રાજ્યના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ, રાજ્યના મિત્રો કેટલાક બે હજાર જેટલા જંકશનોનો સમાવેશ કરેલો છે. હવે મિત્રો આ કેમેરા લગાવવામાં શા માટે આવી રહ્યા છે, વિશ્વાસ પ્રોજેક્ટનો હેતુ શું છે તેના વિશે વાત કરીએ તો પહેલું મિત્રો મુખ્ય કારણ જે છે મિત્રો સુરક્ષા, એટલે કે દરેકે દરેક આવા સ્થળો કે જ્યાં ભીડભાડ હોય છે તો મિત્રો આવા સ્થળોએ સુરક્ષા બની રહે તે માટે આ કેમેરાઓ લગાવવામાં આવી રહ્યા છે. બીજા નંબરનું મિત્રો મુખ્ય કારણ જે છે તે છે ટ્રાફિક સંચાલન, એટલે કે આ કેમેરાઓ જે છે તે વાહન ચાલક ઉપર પણ બાજ નજર રાખશે અને જો કોઈ વ્યક્તિ અથવા જો કોઈ પણ મિત્રો વ્યક્તિ માણસ જે છે તે ખાસ કરીને કોઈ પણ ટ્રાફિક નિયમોનું, વાહન નિયમોનું ઉલ્લંઘન કરશે તો આ કેમેરાઓ જે છે તે ફોટો પાડી લેશે અને ત્યારબાદ એ વાહન ચાલકને મિત્રો મેમો ફટકારવામાં આવશે, ઓનલાઈન મેમો બની જશે. તો આ કેમેરાઓ ટ્રાફિક સંચાલન પણ કરશે. અને ત્રીજું મુખ્ય કારણ છે કે કોઈ પણ ઘટના ઘટે છે મિત્રો, તો ઘટના બાદનો મિત્રો જે વિડીયો પ્રૂફ હોય છે તે પણ આ કેમેરા જે છે તે મિત્રો સાચવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો મોટા સમાચાર આવી રહ્યા છે. બે હજાર રૂપિયાના હપ્તામાં જે છે તે મિત્રો મોટો ફેરફાર કરવામાં આવ્યો. તો જો તમે પણ બે હજાર રૂપિયાના હપ્તાનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર તમારે જાણવા ખૂબ જરૂરી બનવાના છે. જો મિત્રો તમને પણ લાંબા સમયથી હપ્તો ના મળતો હોય તો આજ મિત્રો તમે પ્રોસેસ કરશો તો તમને હપ્તો મળવા લાગશે, અથવા જો તમે હપ્તો મેળવી રહ્યા છો તો ખાસ ધ્યાન આપજો, આ પ્રોસેસ નહીં કરેલ હોય તો હપ્તો નહીં મળે આવનારો. હવે મિત્રો વીસમો હપ્તો જે છે તે ખૂબ જ ઓછા સમયમાં આવવાનો છે, લગભગ આ મહિનામાં આવી જાય તેવા સંકેત છે. જો કે હજુ સુધી સરકારે ઓફિશિયલ તારીખ આપી નથી. Pm kisan યોજનાની અંદર મિત્રો ખાસ કરીને એવા લોકો કે જેમને હપ્તા કોઈ પણ કારણોસર ઘણા બધા સમયથી મળતા નથી તેવા લોકો ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે, પરંતુ હવે તેવા લોકો જે છે તે કોઈ પણ પ્રકારના ધક્કા ખાયા વગર ઘરેથી જ જે છે તે પ્રોસેસ કરીને હપ્તા શરૂ કરી શકશે. જી હા મિત્રો, નોડલ ઓફિસનો નંબર કે ઈમેલ આઈડી જાણવા માટે તમારે ક્યાંય જરૂર જવાની જરૂર નથી. જો મિત્રો તમને પણ ઘણા સમયથી હપ્તા ના મળી રહ્યા હોય અથવા તો જો તમને હપ્તો ના મળે તો તમે ઘરે બેસીને નોડલ ઓફિસના નંબર અથવા ઈમેલ આઈડી ઉપર તમે કમ્પ્લેન લખાવી શકો, ફરિયાદ લખાવી શકો અને ત્યારબાદ હપ્તા તમને મળવા લાગશે. તેના માટે મિત્રો તમારે ક્યાંય જવાની જરૂર નથી. સૌથી પહેલા તમારે Pm kisan નિધિની સત્તાવાર જે વેબસાઇટ છે પ્રધાનમંત્રી કિસાન ડોટ ગવર્મેન્ટ ડોટ ઇન પર તમારે જવાનું છે. ગૂગલ ઉપર મોબાઈલમાં મિત્રો તમે ગૂગલ ઉપર આ વેબસાઇટ ખોલશો ત્યાર પછી તમારે ફાર્મર કોર્નર ઉપર જવાનું છે અને ત્યાં જઈને મિત્રો તમને રાજ્યના નોડલ અધિકારી અને જિલ્લા નોડલ અધિકારીની માહિતી મળશે અને ત્યાં મિત્રો જે છે તે તમને નંબર અને ઈમેલ આઈડી પણ આપેલ હશે, તો તમે નંબર અને ઈમેલ આઈડી ઉપર વાત કરીને તમે મિત્રો તમારી ફરિયાદ નોંધાવી શકો અને તમારી સમસ્યાનું સમાધાન તમને મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને પતિ પત્નીને મળશે દસ હજાર રૂપિયાની સહાય. તો મિત્રો ખાસ કરીને આ યોજના અંતર્ગત સરકાર જે છે તે લગ્ન કરેલી પત્નીઓને અને પતિને સહાય આપી રહી છે. યોજનાનું નામ છે મિત્રો કુંવરબાઈનું મામેરું સહાય યોજના. આ યોજના અંતર્ગત મિત્રો દસ હજાર રૂપિયાની સહાય જે છે તે આપવામાં આવી છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તેમાં તમારે કયા કયા પ્રૂફ જોઈશે તે પણ જણાવી દઉં. તો કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુક, આટલા મિત્રો જે ડોક્યુમેન્ટ અને પ્રૂફ છે તેની સાથે તમે ઓનલાઈન કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત અરજી કરી શકો. તમારી અરજી મિત્રો થોડા દિવસ બાદ જ્યારે પાસ થશે, એપ્રુવલ આવશે, ત્યારબાદ તમે આપેલો જે બેંક એકાઉન્ટ નંબર હશે તેમાં દસ હજાર રૂપિયા જે છે તે ખાસ કરીને જમા કરાવવામાં આવશે, જેમાં પતિ પત્નીની સહાય મળી રહી છે. તો જો મિત્રો તમારા લગ્ન થયા હોય કે હવે થવાના હોય તો ખાસ કરીને આ યોજનાનો લાભ તમે લઈ શકો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ખેડૂતોના કાળજાની વેદના સામે આવી. દેવા માફીને લઈને નવા આંકડાઓ બહાર પડ્યા. જ્યાં મિત્રો જણાવી દઈએ તો ખાસ કરીને દેવા માફી છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતમાં ઘણો બધો ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે ખેડૂતો દિવસે ને દિવસે દેવામાં ડૂબી રહ્યા છે. બીજી તરફ માંગણી કરી રહ્યા છે કે ખેડૂતોને આમાંથી રાહત આપવામાં આવે. તેની વચ્ચે મિત્રો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશની અંદર ખેડૂતો જ દિવાળિયા બની ગયા છે. ગુજરાતમાં મિત્રો ખેડૂતોની આવક કરતા જાવકના પ્રમાણમાં વધારો થયો છે. રાજ્યમાં એક સર્વે અનુસાર મિત્રો ખાસ વાત કરીએ તો પચાસ હજાર કરતા વધારે ખેડૂતોને મિત્રો પ્રત્યેક ખેડૂતોને માથે પચાસ હજાર કરતા વધારેનું દેવું થઈ ચૂક્યું છે. ગુજરાતમાં બેતાલીસ ટકા જેટલા ખેડૂતો જે છે તે અત્યારે હાલ દેવામાં ડૂબેલા છે. ગુજરાતના મિત્રો પ્રત્યેક ખેડૂતો પર સરેરાશ છપ્પન હજાર છસો ને અડસઠ રૂપિયાનું દેવું છે. તેની વચ્ચે ગુજરાતની અંદર વાત કરીએ તો ગુજરાત કરતા પણ ઓછું દેવું જે છે તે ઉત્તર પ્રદેશના ખેડૂતોનું છે, એટલે કે યુપી કરતા પણ વધારે દેવું ગુજરાતના ખેડૂતો ઉપર છે. કેન્દ્ર સરકારના સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોની આવક જે છે તે ખાસ કરીને પાકના માધ્યમથી ચાર હજાર ત્રણસો અને બધી જ આવક મેળવી લઈએ તો પણ ગુજરાતમાં ખેડૂતોની મહિનાની આવક જે છે તે બાર હજાર છસો ને ત્રીસ રૂપિયા છે. હવે મિત્રો તમે જ વિચાર કરી શકો કે મહિને બાર હજાર રૂપિયામાં ખેડૂતે જે છે તે પોતાનું ગુજરાન પણ ચલાવવાનું રહેશે. ખેતી માથે કોઈ જરૂરી મિત્રો સાધન, બિયારણ, દવા લાવવાનું થાય તે પણ મિત્રો તેમાંથી જ ખરીદવાનું રહેશે. અને ઘરમાં મિત્રો કોઈ નાનો મોટો પ્રસંગ આવે અથવા બાળકોની શાળાની ફી ભરવાની થાય તો આ દરેક વસ્તુ બાર હજાર રૂપિયામાં દર મહિને કેવી રીતના પહોંચી વળવું, તેને કારણે મિત્રો ખેડૂતો દુઃખી થયા છે. અને જ્યારે મિત્રો પૈસાની અછત સર્જાય છે ત્યારે ખેડૂતો લોન તરફ આગળ વધે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને આ નામે જો તમને ફોન આવે તો ખાસ ચેતી જજો. મિત્રો પ્રધાનમંત્રી મોદીએ સ્ટેપ બાય સ્ટેપમાં તમને કહ્યું છે ખાસ કરીને આવા લોકોથી કઈ રીતના બચવું. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો પ્રધાનમંત્રી મોદીએ પોતાના મન કી બાતના એકસો ને પંદરમા એપિસોડમાં મોટો મામલો ઉઠાવ્યો. આજકાલ મિત્રો જે ડિજિટલ અરેસ્ટ નામની નવી બલા અસ્તિત્વમાં આવી છે તેના વિશે લોકોએ જાણવું ખૂબ જરૂરી છે. તો જો મિત્રો તમને પણ ડિજિટલ અરેસ્ટ એટલે ના ખબર હોય તો તમને જણાવી દઈએ કે તમારા મોબાઈલ ફોનની અંદર કોઈ પણ એવો મેસેજ અથવા કોઈ પણ મોબાઈલની અંદર ફોન કરવામાં આવે છે કે જેનાથી તમને ફસાવવામાં આવે છે અને ત્યારબાદ તમારી કોઈ પણ પ્રાઇવેટ માહિતી મોબાઈલમાંથી હેક કરી લેવામાં આવે છે અથવા તો તમારો બેંક ખાતું જે છે તે પણ મિત્રો જો મોબાઈલમાં યુપીઆઈ આઈડી હોય તો યુપીઆઈ આઈડી હેક કરીને પણ પૈસા પડાવી લેવામાં આવતા હોય છે. આ દરેક પરિસ્થિતિને મિત્રો ડિજિટલ અરેસ્ટ અથવા સાયબર ફ્રોડ ગણવામાં આવે છે. તો મિત્રો ખાસ કરીને આવા લોકો જે છે તે લોકોના પૈસા પડાવે છે. આજકાલ આ બલાને કારણે લોકોમાં ખૂબ ડર છે. તેને લઈને મોદીજીએ મન કી બાતમાં વાત કરી લોકોને આનાથી બચવું જોઈએ અને શું શું કરવું જોઈએ તેની પણ મોદીજીએ સલાહ આપીને જણાવી કે આવા જેટલા પણ અજાણ્યા ફોન કોલ અથવા મેસેજ આવે તો તેવા લોકોને જે છે તે કોઈ પણ જવાબ આપવો નહીં અથવા આવા મેસેજ ખોલવા પણ નહીં. ખાસ કરીને ડિજિટલ અરેસ્ટથી સાવધાન રહેવાની મોદીજીએ સલાહ આપી.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને મોબાઈલ માટે છ હજાર રૂપિયાની સહાય જે છે તે આપવામાં આવશે. ખાસ મોટા સમાચાર, જો મિત્રો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો જો તમારે લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને છ હજાર રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત જે છે તે મિત્રો છ હજાર રૂપિયા લેવા આપવામાં આવશે. હવે મિત્રો ઘણા બધા ખેડૂતો આ યોજનાનો લાભ નથી લઈ રહ્યા, તેવા ખેડૂતોને જણાવી દઈએ કે મિત્રો અત્યાર સુધીમાં હજારો ખેડૂતોએ આ યોજનાનો લાભ લઈને મફત મોબાઈલ ફોન એટલે કે સ્માર્ટફોન મેળવ્યો છે. સરકાર એટલા માટે આ યોજના ચલાવી રહી છે કારણ કે મોબાઈલનો માધ્યમથી અત્યારે ખેડૂતો જે છે તે અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરી શકે. મોબાઈલ મિત્રો અત્યારે દરેક લોકો માટે જરૂરી બન્યો છે, તેવી જ રીતના ખેડૂતો પણ મોબાઈલના માધ્યમથી ઘણી બધી યોજનાઓ વિશે જાણી શકે, આધુનિક પદ્ધતિથી ખેતી કેવી રીતના કરવી તે શીખી શકે અને મોબાઈલનો સારી રીતે ઉપયોગ કરી શકે. તે માટે જે છે તે ખાસ કરીને સરકાર આ મોબાઈલ લેવા માટે સરકાર સહાય આપી રહી છે અને જેમાં હજારો લોકોએ ઓલરેડી આ યોજનાનો લાભ લીધો છે. તો જો તમારે પણ મિત્રો આ યોજનાનો લાભ લેવો હોય તો તમે યોજનાનું ફોર્મ ભરીને ખાસ કરીને અરજી કરી શકો.